લાયન્સ ક્લબ દ્વારા સમર્થ હોલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. આજે તારીખ છવ્વીસ જુલાઈના રોજ સવારથી લઈને બપોરે એક વાગ્યા સુધી લાયન્સ ક્લબ અને સમર્થ ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સતલાસણા એસપીજી ગ્રુપે ભાગ લીધો હતો અને અંદાજિત એકસો વીસ બોટલ જેટલું રક્ત ભેગું કરવામાં આવ્યું હતું. રક્તદાન કરનારા દાતાઓને મોમેન્ટો અને સર્ટિફિકેટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કેમ્પમાં લાયન્સ ક્લબના પ્રમુખ ડોક્ટર નટુભાઈ પટેલ, સતલાસણા સરપંચ, એસપીજી ગ્રુપના કમલેશભાઈ પટેલ, અંકિતભાઈ પટેલ વકીલ અને તમામ હોદ્દેદારો પણ હાજર રહ્યા હતા. અહેવાલ કશ્યપ રાવલ, સતલાસણા.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.